ની સિઝન આવે એટલે મસાલા તો આપણે બહારથી જ લાવતા હોઈએ છીએ, પણ ઘરે સસ્તા, સારા અને આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવા અથાણા ઘરે જ બની જાય તો કેવી મજા આવી જાય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ખાટી કેરી અને ગોળ કેરીના મસાલાની એકદમ પરફેક્ટ રીત અને ઘરે સસ્તા, સારા અને એકદમ બજાર જેવા જ કલરફુલ આ મસાલા તમે આખા વર્ષ સુધી રાખશો, બિલકુલ ખરાબ નહીં થાય, બિલકુલ કલર ચેન્જ નહીં થાય. તો ચાલો બનાવી. સૌથી પહેલાં આપણે ખાટી કેરીનો મસાલો તૈયાર કરીશું. એના માટે આપણે સૌથી પહેલાં મીઠું, તો ત્રણ ટેબલ સ્પૂન મેં અહીંયા મીઠું લીધું છે. જે માપથી હું મસાલો બનાવું છું એ માપથી પરફેક્ટ છે. અને મીઠું આપણે જે સાદું મીઠું આવે તે લેવાનું છે અને ખાસ આમાં સિંધો મીઠાનો યુઝ નથી કરવાનો. તો મીઠાને ખાસ કરીને શેકીને લેવામાં આવે, તેમાં જે પણ મોઇશ્ચરનો ભાગ હોય તે બળી જાય અને આખા વર્ષ સુધી અથાણા કે મસાલા છે એ ખરાબ ન થાય, કારણ કે એમાં પાણી ન બને. તો મીઠું સરસ એવું શેકાઈ ગયું છે, તમે જુઓ આ રીતે એકદમ દાણા અલગ થઈ જશે ત્યાં સુધી શેકી લેવાનું. હવે આ મીઠાને આપણે ઠંડુ કરી લેવાનું, તો એક પ્લેટમાં આપણે કાઢી લેશું. હવે અથાણામાં આપણે તેલનો ઉપયોગ કરવાના છીએ, તો અડધો કપ મેં અહીંયા તેલ લીધું છે અને ખાસ ફ્લેવર વગરનું તેલ લેવાનું, તો મેં સિંગ તેલ લીધું છે. અને આ તેલને ખાસ કરીને ધુમાડા નીકળે એવું ગરમ કરીને પછી જ યુઝ કરવાનું છે, જેથી આપણે આ મસાલાની સેલ્ફ લાઈફને લાંબો સમય સુધી સાચવી શકીએ. તો અહીંયા તમે જુઓ, થોડું તેલ ગરમ થયું, મેં થોડા રાઈના દાણા એડ કર્યા. રાઈના દાણા એકદમ સરસ એવા ફૂટી ગયા છે અને તેલમાં હલકો હલકો ધુમાડો પણ નીકળવા લાગ્યો છે. બસ આટલું આપણે આ તેલને ગરમ કરવાનું છે. તો આ મસાલા માટે તેલ અને મીઠું એકદમ પરફેક્ટ છે. હવે આપણે મેથીયો મસાલો બનાવવા માટે અડધા કપ રાઈના કુરિયા એને મિક્સર જારમાં એડ કરીશું અને આપણે બસ એકથી બે જ વાર પલ્સ મોડમાં મિક્સરને ચલાવવાનું છે અને અધકચરા વાટી લેવાના છે. તો ખાસ કરીને આ રીતે જો તમે એનો ભૂક્કો કરી અને પછી મસાલો બનાવશો તો એકદમ પરફેક્ટ બજાર જેવો જ બનશે. તો હવે આ મસાલો બનાવવા માટે આપણે કોઈ પણ આ રીતની મોટી પ્લેટ કે કોઈ મોટું વાસણ લઈ લેવાનું અને એમાં આ રીતે રાઈના કુરિયાનું એક લેયર તૈયાર કરી લેવાનું અને લેયરને આ રીતે એકદમ સરસ રીતે સાઈડમાં કરી દેશું અને એ જ રીતે બાકીના બધા જ મસાલાના આપણે લેયર તૈયાર કરીશું. તો હવે આપણે મેથીના કુરિયા, તો મેથીના કુરિયા આપણે વન ફોર્થ કપ લેવાના છે, જેથી આપણે રાઈના કુરિયા લઈએ એનાથી અડધા. અને હવે આપણે એને પણ અધકચરા વાટી લેશું. તો આ રીતે તમે જુઓ, એને પણ મેં વાટી લીધા. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખજો. આ રીતે મેથીના કુરિયાનું પણ આપણે એક લેયર તૈયાર કરી લેશું. એકદમ સિમ્પલ છે આ મસાલો બનાવવો અને જો તમે આ રીતે જ મસાલો ઘરે બનાવશો તો આખા વર્ષ સુધીના અથાણા છે તમારા પરફેક્ટ બનશે અને ક્યારેય પણ મસાલો પણ ખરાબ નહીં થાય. તો આ રીતે મેથીના કુરિયાનું મેં લેયર કરી દીધું છે. હવે આપણે એડ કરીશું ત્રણ ટેબલ સ્પૂન વરિયાળી. તો વરિયાળી એકદમ નવી અને ફ્રેશ હોય તેવી લેજો, ખૂબ જ સરસ એવી સ્મેલ આવશે. અને એને પણ આપણે અધકચરી આ રીતે વાટી લેવાની છે. તો એક વરિયાળીના બે ભાગ થાય એ રીતે આપણે વરિયાળીનો ભૂકો કરવાનો છે. એને આપણે વચ્ચે આ રીતે રાખી દઈશું અને એની વચ્ચે આપણે મસાલા એડ કરવાના છે. તો થોડી આપણે જગ્યા કરી લેશું આ રીતે. તમે જુઓ, આ રીતે બધા મસાલાનું સરસ એવું લેયર થઈ જશે. અને હવે આપણે એડ કરીશું એક ટેબલ સ્પૂન હિંગ. હિંગ પણ નવી હોય તેવી લેવાની, કારણ કે આ મસાલા અને અથાણા આપણે આખા વર્ષ સુધી સાચવવાના હોય. હવે તેલ આપણું હલકું ગરમ હોય ત્યારે જ આ મસાલામાં તેલનો વઘાર કરી અને ડીશને ઢાંકી દેવાની તરત જ. પછી ઠંડી થયા પછી આપણે એમાં મસાલામાં એક ટેબલ સ્પૂન હળદર પાવડર લેશું અને તૈયાર કરેલું શેકેલું મીઠું એડ કરીશું. તો અહીંયા હું સ્વાદ પ્રમાણે જ મીઠું એડ કરું છું. અને હવે આપણે આ બધા મસાલાને પહેલાં એકદમ સારી રીતે તેલ સાથે મિક્સ કરી લેવાના. તમે હાથથી પણ મિક્સ કરી શકો છો. તો એકદમ સરસ રીતે જેટલું સરસ મિક્સ થશે એટલો મસાલો પરફેક્ટ બનશે. તો તમે જુઓ આ રીતે. અને આટલા અથાણામાંથી તમે બે કિલો જેટલો અથાણું બનાવી તૈયાર કરી શકો છો. એટલે તમે જેટલો મસાલો પસંદ હોય, ઓછો કે વધારે, એ રીતે અથાણું બનાવી શકાય. તો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું. અહીંયા બધો મસાલો આપણો હવે ઠંડો થઈ ગયો છે સાવ. પણ ખાસ કરીને એ ચેક કરવાનું કે આ બધો મસાલો એકદમ ઠંડો થઈ ગયો હોવો જોઈએ. પછી જ આપણે એમાં અડધા કપ કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું. તો એ પણ ખાસ ધ્યાન રાખવાનું, તીખું લાલ મરચું પાવડર નથી એડ કરવાનું. પરફેક્ટ કલર લાવશે અને બહુ અથાણું તીખું પણ નહીં બને, એના માટે કાશ્મીરી લાલ મરચું પાવડર જ મિક્સ કરવાનું છે. અને હવે હાથથી સરસ રીતે મિક્સ કરવાનું, એટલે એકદમ સરસ પરફેક્ટ કલર આવી જશે અને એકદમ સરસ રીતે બધા મસાલા મિક્સ પણ થઈ જશે. તો તમે જુઓ, આપણે મિક્સ કરીએ ત્યારે એકદમ પરફેક્ટ મિક્સ થઈ ગયું અને સાથે એકદમ સરસ આ અથાણાનો મસાલાનો કલર આવી ગયો છે અને એકદમ બજાર જેવો જ બની ગયો ને. તો એકદમ સિમ્પલ છે અને ખૂબ જ સરળ રીતે બની જાય છે, સસ્તો અને સારો બને છે. આ મસાલાને તમે એક વર્ષ સુધી એ એરટાઈટ કાચની બરણીમાં રાખી અને સ્ટોર કરી શકો છો. જ્યારે પણ અથાણું બનાવવું હોય, ઇન્સ્ટન્ટ તમે આમાંથી અથાણું બનાવી શકો છો. આ અથાણામાંથી ખાટી કેરીનું, ચણા મેથીનું એવા ઘણા બધા અથાણા તમે તૈયાર કરી શકો છો. તો આપણો આ મસાલો તો તૈયાર થઈ ગયો. હવે ચાલો બનાવીએ ગોળ કેરીનો ગળ્યો મસાલો. અથાણામાં પણ આપણે મીઠું અને તેલને પરફેક્ટ માપ સાથે આપણે જેમ આગળ જોયું તે રીતે ગરમ કરી અને તૈયાર કરી લેવાનું છે. તો હું તમને એ નથી બતાવતી. હવે આ અથાણાનો મેઇન મસાલો છે ધાણાના કુરિયા, તો એ આપણે અડધા કપ લેવાના છે અને એનાથી અડધા આપણે રાઈના કુરિયા, તો રાઈના કુરિયાને આપણે જે રીતે મિક્સર જારમાં ક્રશ કરીને લીધા હતા એ જ રીતે લેવાના છે, પણ ધાણાના કુરિયાને આપણે ક્રશ નથી કરવાના. તો અહીંયા મેં આ રીતે ક્રશ કરી લીધા છે. આગળ મેં તમને બતાવી દીધું એટલે હું તમને અહીંયા શોર્ટકટમાં બતાવું છું, તો ઝડપથી મસાલો તૈયાર થઈ જશે. હવે એ જ રીતે વન ફોર્થ કપ મેથીના કુરિયા લેવાના છે, એને પણ આપણે અધકચરા મિક્સર જારમાં ક્રશ કરીને લેવાના છે. તો એના પણ આ જ રીતે આપણે લેયર તૈયાર કરી લેવાના છે, તમે જુઓ. અને એ જ રીતે આપણે આ મસાલામાં વરિયાળી, તો મસાલામાં ખાસ કરીને વરિયાળી જો તમે એડ કરશો તો ખૂબ જ સરસ લાગશે. તો મેં ત્રણ ટેબલ સ્પૂન વરિયાળીને પણ અધકચરી વાટીને તૈયાર કરી છે. ખાસ કરીને ગોળ કેરીના અથાણામાં વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો જરૂરથી એડ કરજો. હવે આપણે એક ચમચી હિંગ એડ કરીશું અને સાથે આપણે આ મસાલામાં એડ કરવાના હોય છે એક ટેબલ સ્પૂન લવિંગ. ગોળ કેરીના અથાણા ખૂબ જ સરસ બને છે, એની રેસીપી પણ મેં પોસ્ટ કરી છે અને જોયું હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા મેં મરી પણ એડ કરી દીધા અને હલકું ગરમ તેલ આપણે એડ કરી દેવાનું, જરૂર લાગે એટલું જ તેલ એડ કરવાનું. તો હવે ઢાંકીને રહેવા દેશું. તો આ મસાલામાં તેલનું પ્રમાણ ઓછું હોય છે, આ અથાણામાં તેલ પણ નથી હોતું, તો ખાસ તેલ ઓછું એડ કરવાનું. હવે એક ચમચી હળદર પાવડર એડ કરી દઈશું અને તૈયાર કરેલું શેકેલું મીઠું એડ કરીશું. તો મીઠું મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન એડ કર્યું છે. અને અહીંયા તમે જુઓ, એકદમ સરસ એવું આપણું તેલ છે એ ઠંડુ થઈ ગયું છે. ત્યારે જ આપણે આ મસાલાને મિક્સ કરવાનો, જેથી હળદરનો કલર એકદમ પરફેક્ટ રહેશે અને સાથે બધા મસાલા એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. તો એકદમ ફ્લેવરફુલ અને ઓછા ખર્ચામાં આ મસાલો તૈયાર થઈ જાય છે. જો તમને ગોળ કેરીનું અથાણું પસંદ હોય તો આ મસાલો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે અડધો કપ કાશ્મીરી લાલ મરચું પાવડર. તો ગોળ કેરીનું અથાણું છે એ ગળ્યું હોય છે, બિલકુલ તીખું નથી હોતું, તો ખાસ અહીંયા એ પણ ધ્યાન રાખજો કે કાશ્મીરી લાલ મરચું પાવડર જ એડ કરજો. અને કાશ્મીરી લાલ મરચું પાવડર જો નવું હોય તો વધારે સારું, એનાથી ખૂબ જ સરસ એવો કલર આવશે અને એકદમ ફ્રેશ આ મસાલો તૈયાર થશે. તો આ મસાલાને તમે આખા વર્ષ સુધી રાખી પણ શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. તો આપણો ગોળ કેરીનો ગળિયા અથાણાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો. તમે આમાંથી ઘણા બધા ગળિયા અથાણા અલગ અલગ રીતે બનાવી શકો છો. આ અથાણાને આ રીતે ભરી અને તમે અથાણા બનાવી શકો, સાથે તમે કોઈ પણ કાચની બરણીમાં ભરી અને એક વર્ષ સુધી સાચવી શકો. જ્યારે પણ ઇન્સ્ટન્ટ ગળ્યું અથાણું બનાવવાનું મન થાય ત્યારે તમે એમાંથી તરત જ બનાવી શકો છો. છે ને એકદમ સિમ્પલ રીત અને ઝડપથી ઘરના મસાલાથી જ બજાર કરતાં સસ્તો, સારો અને ઘણો બધો મસાલો તૈયાર થઈ જાય છે. તો તમે આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો અને તમને આ બંને મસાલામાંથી કઈ રેસીપી સારી લાગે મને કમેન્ટમાં કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.